હવે બધા નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. ટોપ ઉપર આવી ગયા હતા.
સાહેબ સાહેબ, મને જવા દો. સાહેબ સાહેબ, જવા દો મને.
અરે અરે અરે, sir, big fan sir, sir રૂકે.
આવજો. ઇન્ટરવ્યુ
હા,
આ જંગલમાં જ જોવા મળે, બાકી જોવા મળતા નથી.
તો ભાઈ ચૂડેલો છે,
બધા હાપના બચ્ચા છે. હાપના નહીં તો એનાકોન્ડા કેટરપિલર હે ભાઈ.
ઓ ભાઈ,
ભાઈ, સાપનું નામ ના લે યાર, મારે બહુ લેણું છે. તે જ યાદ કરાય તું મને સાપ, એટલે યાદ આવે, બાકી યાદ નતું.
આખું બધું ભરાઈ ગયેલું છે અહીંયા તો. કોઈ હાથ બાત ના અડાડતા, ભૂલ છે. નીચે ઉતરતી વખતે બ્લોગ કરવું બહુ હાર્ડ હતું એટલે કર્યું જ નથી, રિસ્કી હતું એટલે ફોન અંદર જ મૂકી દીધો હતો. બસ હવે કાઢ્યો. અહીંયા બધા ઊભા રહ્યા છે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવા માટે. તમે જોઈ શકો છો અહીંયા ફોટોગ્રાફી કરી રહ્યા છે બધા. रास्ते पे चला जाता है, अगर वो वापस सही रास्ते पे नहीं आता तो फिर गड़बड़ हो जाती है।
वही मैं सिखाने के लिए गया.
ગાઈસ, ભૂખ લાગી છે ભાઈ. દર્શિત, તને ભૂખ લાગી છે?
હા, તો બહુ લાગી છે. આ ગેટ કેમ બંધ કર્યો છે ભાઈ?
ખતરે ભાઈ પૂરી દીધા એ અમને કેમ પૂરી દીધા ભાઈ?
એક જાણકારી, એક જાણકારી.
સાપ નીકળ્યો, સાપ નીકળ્યો.
સાપ નીકળ્યો? ના ના ગાઈસ, કઈ નહીં કઈ નહીં, બીતા નહીં બીતા નહીં.
ગાઈસ, કઈ નથી, જસ્ટ પ્રેન્ક પ્રેન્ક હે ભાઈ.
कैमरा में देख के हाई कर लो।
યાદ રાખજો એક એક પોઈન્ટ,
તો જીવનમાં ફરવા નીકળવું પડે.
જલ્દીથી Explore with nirav contact કરો
પોલો હેરિટેજ રિસોર્ટની મુલાકાત કરો અને એકદમ નોમિનલ પ્રાઇસ છે, બહુ હાઈ પણ નથી, દરેકને
અને બુક કરી દો.
મજા આવશે તમને.
પોસાય એવી અને એકદમ જોરદાર મજા આવવાની છે. તમે આ vlog
પૈસા વસૂલ જ છે ભાઈ, ગેરંટી પૈસા વસૂલ છે.
ના એ આમ
હવે તમે જોઈ શકો છો ખુલ્લો રસ્તો આવી ગયો. હવે થોડીક જ વારમાં આપણે બહાર જ્યાં બસ પાર્ક કરી છે, લક્ઝરી પાર્ક કરી છે,
લક્ઝરી
લક્ઝરી.
લજગરી, ત્યાં આપણે પહોંચી જઈશું.
લક્ઝરી.
હવે અહીંયા બધા લોકલ વિલેજ એરિયાવાળા બધા છે જેમના સ્ટોલ્સ છે, મેગી આ તે બધું અહીંયા મળે છે. ખીચું બી મળતું હશે I think, જોઈને એવું લાગે છે. મકઈ, મેગી, ખીરા, કાકડી, ટામેટા, ધાણી, ફાફડા બધું અહીંયા મળે છે. તો લોકો હવે એ બધું અહીંયા નાસ્તા વગેરે કરતા હોય છે, બહાર આવીને થાકી ગયા હોય એટલે. જમવાની વાત કરું તો ગુજરાતી પંજાબી મેનુ હોય છે નોર્મલી, બહુ સારું જમવાનું હોય છે, શુદ્ધ સાત્વિક જે આપણે કહીએ, બહુ જ મસ્ત હોય છે. એટલે જલ્દીથી બુક કરો Explore with nirav અને એક દિવસ પોલો શું છે આવું? એક દિવસ Polo Forest આવો, ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે, રિલેટિવ સાથે, જેના સાથે આવવું હોય, મજા આવી છે.
કેટલી
બહાર આયા, અમને કીધું હતું કે રિક્ષા મળશે તમને, રિક્ષામાંથી પછી તમારે 3 કિલોમીટર અહીંથી ચાલીને બહાર પાર્કિંગ લોટ છે ત્યાં સુધી તમને લઈ જશે. પણ લોચા
રિક્ષા કરીએ, રિક્ષા મળતી નથી, આજે રવિવાર છે.
રિક્ષા નથી મળતી. રિક્ષા તો અમે કરવા તૈયાર છીએ, રિક્ષા નથી મળતી.
પબ્લિક એટલી છે કે રિક્ષા બધી પેકઅપ પેક જાય છે,
હા, અલ્ટોમાં બેસી છીએ. અલ્ટો વાળા કાકા રિક્વેસ્ટ કરીએ છીએ, બેહાડે તો બરાબર.
બીજો કોઈ ઓપ્શન નથી. એટલે હવે અમારે ચાલીને જવું પડે 3 કિલોમીટર બીજું.
પાછળ અમે ચડી જઈએ.
એટલે હમણાં અત્યારે ઓલરેડી 4-5 કિલોમીટર તો અમારે ટ્રેકિંગ થઈ ગયું હતું, બીજું 3 કિલોમીટર વધી ગયું પાર્કિંગ લોટ સુધી જવાનું.
અને લાલ થઈ ગઈ છે બરાબર.
હવે પાર્કિંગ લોટથી પછી શાંતિ થશે, પણ ત્યાં સુધી જતા જતા હજી રેપિડો કહો આવી બધી જગ્યા ચાલુ થાય.
સાચી વાત છે. હા, ઉબેર.
રેપિડો આઈ તો જાય.
અરે મુકેશભાઈ ને તો અહીંયા ટાવર મૂકા,
ભાઈ ભાઈ, રૂકો રૂકો રૂકો. હા, મુકેશ કાકાને વિનંતી છે, અહીંયા આગળ નેટવર્ક
પેલા નેટવર્ક નાખો.
એક ટાવર નાખી દો આપડે.
નાખો તો રેપિડો બુક થશે, બાકી રેપિડો બુક થશે નહીં.
5G ને 4G તો આપો.
બિલકુલ પણ નેટવર્ક આવતું નથી અહીંયા આગળ.
મુકા કાકા કરો કઈક.
સાંભળી લીધી વાત.
બાય બાય બાય.
અડધો કલાક ચાલ્યા પછી ફાઇનલી બહાર આવી ગયા.
બહાર આવી ગયા.
અને હવે
બહુ થાક લાગ્યો, બહુ ભૂખ લાગી છે હવે જોરદાર.
બહુ થાક લાગ્યો, લાલ ચડી ગઈ છે.
એ બસ ઉપડી, બસ ઉપડી, બસ
લાગ્યો છે ને ભૂખ
આપણી નહીં, આપણી નહીં,
ઉપડી આપડી.
સોનલ છે લ્યા, સોનલ છે, આપણે શ્રી છે.
આપણી નહીં, સોનલ છે, આપણા શ્રી છે.
ટેન્શન ના લે, ફેન મળે, ફેન મળે, ફેન.
તો ફાઇનલી બહાર આવ્યા, થાકી ગયા, અડધો કલાક કન્ટિન્યુ ચાલ્યા ત્યારે હવે પહોંચ્યા છીએ. હવે બસમાં બેસીને સીધા રિસોર્ટ, રિસોર્ટ જઈને સીધું જમવાનું છે.
જમવાનું.
તો બસમાં આપણે આવી ગયા છીએ. એક વાત છે જે મને એક્સપ્લોર વિથ નીરવની ગમી છે ઘણા બધા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ વાળા કરતા. આ બે ભાઈ આપણે છે, બે બસના ડ્રાઈવર છે આપણે ભાઈ. કોઈ ઓવર સ્પીડિંગ નહીં કે ખોટા ઓવરટેકિંગ નહીં કર્યા, એકદમ સેફલી આપણને અહીંયા સુધી લાયા છે શાંતિથી. ભલે મોડું થઈ ગયું, વચ્ચે ટ્રાફિક નડ્યો, બધું હતું, પણ એવું નહીં કે ભાઈ ટાઈમ બચાવવા ભગાવી દો. એકદમ નોર્મલ ચલાવ્યું, શાંતિથી ચલાવ્યું છે. એ વસ્તુ આપણને ગમી છે. બાકી ઘણી જગ્યાએ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં આપણે ફરવા ગયા હોઈએ અને જોયું હોઈએ કે ભાઈ ડ્રાઈવર આપણને થોડી વાર તો યમરાજના દર્શન કરાવવા માટે તૈયાર થઈ ગયો હોય. એટલે એક વસ્તુ મને ગમી છે, થમ્સ અપ ફોર this. એટલે જલ્દીથી તમે બુક કરાવી શકો છો એક્સપ્લોર વિથ નીરવ ભાઈ સાથે. ફાઇનલી બસમાં પાછા આવી ગયા છીએ અને હવે જઈશું રિસોર્ટ પાછા. હવે એસી વેસી ચાલુ થયું તો હવે થોડી હાશ થઈ છે.
ઓકે, તો હવે અહીંયા પૂલ પાર્ટી ચાલી રહી છે લાઉડ મ્યુઝિકની સાથે, એટલે કોપીરાઇટ ના આવે એટલે પછી મારે વોઇસ ઓવર આપવું પડી રહ્યું છે આ જગ્યાએ. અને અહીંયા આ ટાઈમે અત્યારે 2 કલાક 2.5 કલાક જેવું પબ્લિક પુલમાં ફૂલ મોજ કરી રહી હતી. અને એની બાજુમાં અહીંયા છે એડવેન્ચર એક્ટિવિટી કરવા માટે લોકોને, છોકરાઓને મજા આવી જાય એવી વસ્તુ. હવે તમે જોઈ શકો છો, આ સામે એક્ઝેક્ટ જ્યાં નાનકડું તમને સ્ટ્રક્ચર દેખાય છે, એની જ પાછળ હવે રાજસ્થાનની બોર્ડર ચાલુ થઈ જાય છે. એટલે તમે જાણો છો, Polo Forest એકદમ ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર ઉપર જ આવેલું છે, તો બસ અહીંયાથી રાજસ્થાનની બોર્ડર ચાલુ થઈ જ જાય છે. ઓકે, તો હવે હાઈટીનો ટાઈમ આવી ગયો છે અને હાઈટીમાં આપણને અહીંયા ચા કોફીની સાથે સાથે ફૂલવડી, બ્રેડ બટર ને બધું અવેલેબલ છે. હમણાં જ જમ્યા હતા 2 કલાક પહેલાં અને હવે હાઈટીનો ટાઈમ છે. તો હવે એડવેન્ચર એક્ટિવિટી ચાલુ થઈ ગઈ છે અને અહીંયા હવે ઝીપ લાઇનિંગ ને એવી એક્ટિવિટી અહીંયા ચાલુ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, સ્વીમિંગ પૂલ અને હાઈટીના પછી આ બધી એક્ટિવિટીઝ પણ અહીંયા કરાવવામાં આવે છે કે જેનાથી બધાને અને ખાસ કરીને છોકરાઓને બહુ જ મજા આવી ગઈ છે. અત્યારે બધા ખુશ થઈ ગયા, લાઈનસર બધા લાગી ગયા છે. તો જોઈએ હવે. તો અહીંયા બધા અલગ અલગ એડવેન્ચર એક્ટિવિટી કરી રહ્યા છે. ઝીપ લાઇનિંગ ને બધું અત્યારે હજી થઈ રહ્યું છે અને પાછળ સનસેટ થઈ રહ્યો છે.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila.
En el mar. Keep it going.
Okay, તો આપણો આવી રીતે દિવસ અહીંયા સમાપ્ત થાય છે અને પૂરા દિવસ મોજ કરી, તમને બતાડ્યું, તમને મેક્સિમમ વસ્તુ બતાડવાનો ટ્રાય કર્યો કે આપણે અહીંયા શું હતું. અને હજી બી આપણે પબ્લિકના જેન્યુન રિએક્શન આપણે લેવાના છે, જેન્યુન રિવ્યૂઝ લેવાના છે. તો આપણો આવો આજનો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
It was amazing.
અને તમને સૌથી વધારે શેમાં મજા આવી?
વધારે તો ટ્રેકિંગમાં વધારે મજા આવી, પછી ગરબામાં વધારે મજા આવી, પછી એડવેન્ચરમાં મજા આવી.
ફૂડ ક્વોલિટી અને એ બધું તમે શું કહેશો કે મતલબ ફૂડમાં તમારો કેવો રહ્યો?
Food quality, it was amazing.
Good. મતલબ સવારથી લઈને આપણે કાલ બ્રેકફાસ્ટ,
સવારથી breakfast, lunch, dinner, it was amazing.
હાઈ-ટી વાઈટી બધું આવી ગયું છે ને?
Amazing. Tea, coffee.
તો મતલબ તમે Suggest કરશો લોકોને કે હા, અવાય એમ?
Yes, of course I will suggest.
Explore with Nirav, explore with નીરવમાં અવાય.
અવાય, ડેફિનેટલી અવાય.
બરાબર. ઓકે, તો હવે તમારો કેવો એક્સપિરિયન્સ રહ્યો એ પણ અમે જાણવા માંગીશું. How was your experience?
It was a great and amazing. Trip was overall very good, very nice. We enjoyed it very well.
Okay.
Uno અને આઉટડોર ગેમ્સમાં મને વધારે મજા આવી ઇન્ડોર ગેમ્સથી અને ઝીપલાઇનમાં.
સારી ટૂર, મજા આવી ગઈ.
હા,
વન ડે પિકનિક માટે બેસ્ટ છે જગ્યા અને
સવારથી લઈને સાંજ સુધીમાં આમ કેવું ટોટલ ઓવરઓલ એક્સપિરિયન્સ કેવું?
ઓવરઓલ ગુડ, વેરી ગુડ, મજા આવી ગઈ. ફન.
બધું આમ ફૂડ, ફન બધું
ફૂડ વાઇઝ સુપર, મજા આવી ગઈ. ખરેખર સારું હતું અને એન્જોયેબલ ટૂર પિકનિક રહી.
મજા આવી. પૈસા વસૂલ છે, રાઈટ?
પૈસા વસૂલ. આપણે ગુજરાતી તો એ જ વિચારીએ ને કે 1500માં સારામાં સારું ફરવાનું મળતું હોય તો વેલ એન્ડ ગુડ છે.
યસ.
વન ડે
એક દિવસમાં મોજ મળતી હોય આવી તો 100%.
100% સારામાં સારી.
વિથ નીરવનો કોન્ટેક્ટ ક્યાંથી કર્યો હતો?
એકચ્યુઅલી મેં તો 3 6 એક મહિના પહેલાંની રીલ જોઈ હતી અને રીલ પરથી ખ્યાલ આવ્યો હતો.
ઓકે,
પછી એ ટાઈમે તો પ્લાનિંગ નહોતું થઈ શક્યું, પણ હમણાં આ જરા વરસાદ હતો ને એટલે પ્લાનિંગ વિચાર્યું હતું ને પછી સર્ચ કર્યું તો મળી ગયું.
તો આજનો એક્સપિરિયન્સ ઓવરઓલ કેવો રહ્યો અને તમને આખા દિવસમાં શેમાં સૌથી વધારે મજા આવી એ થોડું જણાવશો?
બહુ સરસ એક્સપિરિયન્સ હતો, બહુ મજા આવી. ટ્રેકિંગ સૌથી બેસ્ટ હતું, ગાઈડ પણ બહુ સરસ હતા અને લાઈક 50-60 અપની એજવાળા પણ માણસો હતા. એ લોકોને બી ગાઈડે બહુ સારી રીતે એક્સપ્લેન કર્યું કે કેવી રીતે ટ્રેક કરો, પડે નહીં, આમ સ્લીપ વિપ ના થાય.
ક્યાંય મેં પણ જોયું હતું કે ક્યાંય પ્રોબ્લેમ આવતો તો ચડવા ઉતરવામાં જ્યારે ટ્રેકિંગના ટાઈમે તો ગાઈડ હેલ્પ કરતા હતા, હાથ પકડીને પણ ઘણા ઘણા લોકોને ઉતારતા હતા.
છોકરાઓ. હા, ઓબ્વિયસલી હું બધા ફ્રેન્ડ્સને બી સજેસ્ટ કરું કે જઈ શકાય, બહુ સરસ.
તમે લાઈક તમે ફેમિલી સાથે આવ્યા હતા, તો મતલબ ફેમિલી સાથે તમે આવ્યા તો તમને ક્યાંય અનકમ્ફર્ટેબલ કે એવું કંઈ ફીલ થયું?
હા. ના ના ના, એમની સાથે પણ બહુ જ મજા આવી, કારણ કે બધા એજ ગ્રુપના સાથે હતા એટલે એ લોકો સાથે પણ મજા.
ઓવરઓલ બહુ જ મજા આવી, રાઈટ?
હા, ઓવરઓલ બી બહુ જ સરસ.
ઓકે, તો
એટલે અમે ટુ એન્ડ ફ્રો, લાઈક અમદાવાદથી પાછા રિટર્ન સુધી 1500માં બ્રેકફાસ્ટ, લંચ, હાઈ ટી, ડિનર બધું ઇન્ક્લુડ.
અમદાવાદથી અમદાવાદ સુધીનું બધું જ આવી ગયું.
અમદાવાદ, હા, એસી બસ છે, બધું ઇન્ક્લુડ થઈ ગયું, એટલે આટલા પૈસામાં it was worth it. બહુ સારું હતું ઓવરઓલ.
જેમ અંકલે કીધું, પૈસા વસૂલ.
એ ગુજરાતી હોય એટલે ક્યાંય પાછળ પડે જ નહીં, વસૂલ કરી જ નાખવાના હોય, નહીં કાકા?
પડે જ નહીં.
100% યાર, તમારે જો 1500 રૂપિયામાં સારામાં સારું એકોમોડેશન બધું આવી ગયું, જવા આવવાનું બધું જ, અને કોઈ ટેન્શન વગર બેઠા છીએ આપણે,
ગાડી લઈને આવો તો 1500 રૂપિયા તો પેટ્રોલ જતું.
પેટ્રોલ ભર્યું જાય.
તો શું પ્રોબ્લેમ નથી, સારામાં સારી ટૂર છે.
બોલો,
ટ્રીપમાં મજા તો બહુ આવી, બટ એક ક્વેશ્ચન મારો એ છે કે આ બાજુમાં બે છોકરીઓ એ સવારની હસે છે, તેનું કારણ શું છે જરાક જણાવો.
એવું તો તમને શું જાણવા મળ્યું છે કે શું છે તમે કે સવારથી હસી રહ્યા છો તમે?
અને એવું એક ભાઈએ નથી કીધું
તમારા મગજમાં કઈ ખામી છે કે પછી કે ઘૂંટણ બાજુ મગજ ઉતરી ગયું છે ઠેકડા મારી મારી?
બસ એ જ, જે માણસ સામે બેઠું છે ને એને જોઈને તમને એટલું હસવું આવે છે ને કે એ કરે જ છે એવું, બધાને રોસ્ટ કરવાનું કામ કરે છે.
પણ.
બધી છોકરીઓ શું કામ કરે છે એ ધ્યાન રાખે છે. ઇવન બાજુની બસમાં છોકરીઓ કેમ ઝઘડે છે એ કામ કરે છે.
તમે શું પાપડ છો તો રોસ્ટ કરી છે, પાપડ છે તો રોસ્ટ કરી માણસ.
તો ગાઈસ, તમે આજે આખો વિડીયો જોયો, આખા દિવસમાં અમે ક્યાં ક્યાં ગયા આયા. અમદાવાદથી આયા ત્યારથી લઈને આપણે સવારે બ્રેકફાસ્ટથી લઈને જમ્યા, ટ્રેકિંગ કર્યું, આ તે બધું, હાઈ-ટી, ગરબા બધું તમે જોઈ લીધું, એડવેન્ચર એક્ટિવિટીઝ જોઈ લીધી, ઝીપ લાઈન ને બધી જ. તો તમને એટલો તો આઈડિયા આવી ગયો હશે કે 1500 રૂપિયામાં આ વસૂલ કહેવાય વસ્તુ, કે જેમાં તમને એકથી આ બધી વસ્તુ મળે છે, એક કોમ્બો મળે છે ઓવરઓલ, કે આખો દિવસ તમે ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે, કઝિન સાથે કે કલીગ સાથે, કોઈની બી સાથે આવો, તમને મજા આવે, રાઈટ? થોડા નીકળો બહાર, અને નીકળવું હોય તો ક્યાં જવાનું? Explore with Nirav. તમને ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ ડિટેલ્સ મળી જશે, એમના ઇન્સ્ટાગ્રામની લિંક મળી જશે, તમે કોન્ટેક્ટ કરો. આટલા બધા તમે રિવ્યુ સાંભળ્યા પબ્લિકના, આ કંઈ મારા ઘરના તો છે નહીં. પબ્લિક આજે આવી હતી, અજાણ્યા લોકો જે મળ્યા, તો તમે જોયું કે એમને કેવી મજા આવી, એ લોકો ક્યાંકથી જાણીને આવ્યા હશે, કોઈકનો રેફરન્સ લઈને આવ્યા હશે. તો ઓવરઓલ એક્સપિરિયન્સ તમે જોયો છે. કોન્ટેક્ટ કરો એક્સપ્લોર વિથ નીરવને અને જલ્દીથી પહોંચી જજો. બાકી તો ચેનલને તમારે ખબર જ છે, સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું, શેર કરવાનું, બધું તમારે કરી જ દેજો. બાકી મળીએ તાર, રાધે રાધે.